એમ કેમ બોલો છો મુખી અરે દીકરી હોય ત્યાં સૌ માગા નાખે દેવરાજ કહેવત માં કયું છે ને કે ગધેડા ની ડોકે હીરો ન બંધા એટલે તમારી દીકરી હીરો ને મારો દીકરો ગધેડો એમ આવું બોલી તમે અમારું અપમાન કરો છો મુખી હવે એમાં અપમાન છે નો માણસ હોય એને માણસ કહેવાય અને ગધેડો હોય એને ગધેડો કહેવાય આ તો હજી અમે સારા માણસ છીએ કે તમારી પરીક્ષા નથી લેતા નહીતર તમારે ભૂખી હોત બતાવવું પડે સાવિત્રી અરે એમને જો અપમાન ની પડી હોય ને તો આમ લાપસી ના કોળિયા ના ભરે અલ્યા કોની હારે ભાણું માંડો છો એ તો જરા જો લે થોડી લાપસી લે અરે ધનરાજ મુખી આ ગધેડાઓ ને લાપસી કરતા ઉકળા રાણા નાખીએ ને તો વધુ ભાવ છે હા ઈ વાત સાચી હો હા તો પછી લઈ જાવ ઉકળે અમે ધાન ખાઈએ છે મુખી કઈ ધૂળ નથી ખાતા તો તારા જેવા પગારદારે મારા જેવા ખમતીધર ખેડૂત દીકરીના સપના નો જોવાય અરે એના કરતા તો કોઈ અનાથ ને દીકરી દઉં તો આખી જિંદગી અમારી સેવા તો કરે હા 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 કોઈ અનાથ સાથે તમારી દીકરીને પરણાવજો મુખી અરે અરે પણ શ્યામ હે

એની તમને ખાતરી છે કે વેમ છે એ ખાતરી પૂર્વક કહું છું કે આ મારો દીકરો તમારું પાણી ઉતારશે આ તમારો દીકરો હા અમારું પાણી ઉતારશે એ ભાઈ આનું ડાચું તો જો આમાં ક્યાંય પાણી દેખાય છે ડાગી ક્ષેત્ર ના પાણીઓ દીકરો બંને મળીને તમારું માગું નાખવા હતા તમારું સગ પણ પાકું કરવા આવ્યા હતા ક્યાંથી થાય આ મુખી બાપા અને મે જણાએ પાકુ થાતા સત્મણ કાચે કાચો જ કાપી દે છે એટલે બાપ દીકરા ને કપાઈ ગયેલા હોય એવા લાગે છે ઓલે નક્કા રાજકુમાર લાગે અમારી કાઠિયા આવું છું ઓ ધનરાજ યુ આર નોટ હોલ્કિંગ મી રીમેમ્બર યાદ કર આઈ એમ નેન્સી ફ્રોમ યોર સોસાયટી હે યાદ આવ્યું વી આર

અને તમારા કુટુંબીઓમાં આ એક માત્ર આપણા મલક હતા બાકી તો બધા ફોરેન રહે છે તો એ મારા મોટા ભાઈના ના માસીની કાકીનો માસી ની કાકી નો સન સન દીકરો એના માટે અર્જન્ટલી તાત્કાલિક કન્યા જોવા માટે હું અહીં આવ્યો છું હા હા કન્યા જોવા માટે અહીં આવ્યો છે વાહ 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 લે પાણી પી પણ તને તો આ લોટામાં પાણી પીવું નઈ ફાવતું હોય નઈ નારાણ વોટ વોટર જરૂર ફાવશે અમારે ત્યાં તો ફેશન છે યુ નો ફેશન તું ચાલે છે કે કોફી નોટ એનીથિંગ મારી પાસે જરાય ટાઈમ નથી હજી છોકરી જોવા માટે આગળ જવાનું છે નહીં નારાયણ તારે ચા કોફી કઈ તો લેવું જ પડશે સાવિત્રી એક કામ કર એના માટે ચા બનાવી લાવ તો નારણ એ છોકરો ફોરેન એટલે અમેરિકામાં માં રહે છે અરે રહે છે અરે 10 10 ફેક્ટરીઓ 10 મોટેલ 10 હોટેલ 20 20 ગાડીઓ અરે 5 5 બંગલાસ એટસેટ્રા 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 પઠાત કાલિક મેરેજ છોકરો અમદાવાદમાં આવી ગયો છે પણ છોકરી પસંદ કરતો નથી પણ છોકરી જોઈએ કેવી તારા ધ્યાન છે કોઈ તો બતા બની જશે તને આશીર્વાદ મળશે એટલે શું એટલે મારો મતલબ છે તું લેન્ડેન માં નઈ શકે અરે તું બોલતો ખરો છોકરી જો અમેરિકા જતી હોય ને તો સો તોલા સોનું પચાસ વીઘા જમીન અને પાંચ લાખ રૂપિયા રોકડા તૈયાર છે वेरी राधा हे राम राम मुखी बाबा आओ श्याम आओ अ uh, कोई नवा में मन लगे छे अरे आ तो मारो लंगोटियो मित्र नारायण छे नारायण अमेरिका में रेछे अमेरिका हेलो वेरी ग्लड टू मीट यू मिस्टर श्याम डर्मचू डर्मचू मिस्टर अ यू व्हाट टनटा करिंग ओ आई एम जेने जेने मलिंग एने एने हैप्पी करिंग ओ oh, कोई तकलीफ ना पड़िंग आई uh? एम छोडा <laughs>

એટલો જ આટલો બધો મારે રાધા નામ ની છોકરી નું કામ છે અને નીચે ઉતારો મારું શું કામ પડ્યું છે શું વાત છે સાહેબ તમારા વિરુદ્ધ એક ફરિયાદ નોંધાય છે ફરિયાદ તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે ચાલો બેસો જીપમાં ચડી રાધા ક્યાં છે રાધા ને તો જંગલેશ્વર જવાના રસ્તે ઇન્સ્પેક્ટર લઈ ગયો છોકરી તારી સામે આરોપ મૂકવામાં આવે છે કે થોડા સમય પહેલા તારે ત્યાં મહેમાન થઈને ને આવેલા અને એમના દીકરા ખેમરાજ નું બોલાવ્યા હોવા છતાં તે તારા બાપે ને બીજા બે ચમચાઓએ ઘોર અપમાન કર્યું છે જમાદાર જી સાહેબ રિમાન્ડ રૂમ તૈયાર છે જી સાહેબ આરોપી ને રિમાન્ડ રૂમ માં લઈ જાઓ આ રાધા ગોરી હું કેમરાજ ઓળખ્યો મને અરે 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 રાધા ગોરી હવે તને કંઈ સમજાવવાની જરૂર નથી તું બધું જ સમજી ગઈ હોઈશ હું તારા બાપ ધનરાજને બતાવી દેવા માંગુ છું કે દેવરાજનો દીકરો ખેમરાજ રાધા સાથે વગર લગ્ન સુહાગરાત મનાવી શકે છે અને એટલે જ તો આ સેજ સજાવી છે હાથ ઉપાડવાની જરૂર નથી અરે આ હાથ તો હું જિંદગી ભર પકડી રાખવા માંગતો હતો પણ તારા બાપ નું અભિમાન આડે આવ્યું અને એટલે મારે આ નકલી પોલીસ ઇન્સ્પેક્ટર નો વેશ ધરી ને તને અહીં લાવવી પડી પત્ની પર અત્યાચાર પૃથ્વી પર થી પુણ્ય પરવાની રહેતા અહિતા અરે અત્યારે આ પાપ પુણ્ય ની વાતો કરનારા તમે કોણ છો અરે આ અને હું એનો અચેલો પંપાનંદ જય રાજેવર જય માધાવર કૃષ્ણ કલૈયો નંદકીશોર પણ તારે અહીંયા શું કામ છે તું સીધો તારે રસ્તે પર નહી મારે બ્રાહ્મણ ઉપર હાથ ઉપાડવો પડશે જેવી કન્યા સાથે અત્યારે અત્યારે તારા લગ્ન કરાવી દઉં તો કન્યા ઝુમલી મંગળ ફેરા ફરવા તૈયાર થઈ જાય અરે કલ્યાણમ અંગ્રેજી અરે ગુરુજી એને સંસ્કૃત નહી આવડતું હોય તો સીધી મારે તમારે યુદ્ધ મંત્ર હાથ ગુરુજી ઈચ્છા છે તો યુદ્ધ આરંભ કરો પડેલો હાથ ખરો મહાદેવ ગુરુજી તમે કષ્ટ ના કરો આજ સુધી ધોતિયાથી મોઢા સાફ થતા હું એનું જડબુ આ જોડાથી સાફ કરીશ એક મોકા તો બિચારાને હવાઈ આવી ગઈ મારે છે

તું મારા શિકાર સાથે ફેરા કરશે એ તો જેના હાથમાં એના એટલે એટલે એટલું જ કે તું અથવા તારા ગોઠવાયેલા માણસોમાંથી કોઈ પણ આ કન્યાને હાથ લગાડશે એની સાથે આ કન્યા ને હાથ લગાડશે じゃんに

ちょっと જવાય ન જવાયુંદરી અરે પહારો ગરુજી નહીં ગરુજી હવે લગ્ન ના ફેરા ફરવા તૈયાર થઈ ગયા